છોટાઉદેપુરના બોડેલીના ચિખોદ્રા ગામે ખેડૂતો પોતાના ખેતરમાં કેળાના ઉભા પાક સાથેનું ખેતરમાં પશુઓ ચરવા છોડી મૂક્યા છે. કેળના ભાવ મળી રહ્યા નથી, જેથી ખેડૂત પરેશાન છે. આથી આ પગલાં ભર્યા છે. કેળાના ભાવ 60 રૂપિયા થયા છે અને તેની માવજત કરવાનો ખર્ચ પણ ખેડૂતને પોષાય તેમ નથી. ત્યારે ખેડૂતે ખેતર પશુઓને ચરવા ખુલ્લા મૂકી દીધા છે. છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 2 વર્ષથી ખેડૂતો કમોસમી વરસાદનો ભોગ બને છે અને જ્યારે ખેત પેદાશો તૈયાર થાય છે ત્યારે ભાવ મળતા નથી. ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર થતો રહ્યો છે.
પણ અત્યારે ભાવ કશું છે નથી. 60થી 70 રૂપિયા ભાવ છે અને પાણી પાઈને ખર્ચો કરીએ એ પોસાય એમ નથી. એના કરતાં પશુને ચરવા માટે મૂકી દીધું. નુકસાન તો 50-60 હજાર રૂપિયાનું છે જ ભાવના હિસાબે.
અને બીજા ખેડૂતોને?
બીજા ખેડૂતોને પણ નુકસાન છે. ભાવ ના મળે તો ખેડૂત શું કરે? હા, ઢોર છૂટા મૂકી દીધા હવે.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ચિખોદરા ગામ પાસે ખેડૂતના ખેતરમાં હાલ પશુઓ ચરી રહ્યા છે. આ ખેડૂતે કેળાની ખેતી કરી હતી, પરંતુ કેળાની ખેતીમાં 60થી 70 રૂપિયાનો ભાવ થઈ જતા તેને મજૂરી ખર્ચ અને ટ્રાન્સપોર્ટેશન ખર્ચ પોસાતો નથી, એટલે ઊભા પાકની અંદર ખેડૂતે પોતાના ખેતરમાં હાલ જે કેળાના છોડ પર કેળા લાગેલા છે તેને પણ મૂકી દીધા છે અને પશુઓ છોડી દીધા છે. ત્યારે અહીંયા જે આ ચિખોદરા, બોડેલી, સંખેડા, પાવીજેતપુર તાલુકામાં કેળાની ખેતી થાય છે. કેળાની ખેતીમાં ખેડૂતોને પુષ્કળ માર પડ્યો છે. કમોસમી વરસાદમાં કપાસની ખેતીમાં નુકસાન થયું ત્યારે લોકો કેળાની ખેતી તરફ વળ્યા હતા, પરંતુ આ વર્ષે પણ ખેડૂતોને કેળાની ખેતીમાં માર પડતા ખેડૂતોની કમર તૂટી ગઈ છે. ખેડૂતો દેવેદાર બન્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં કેળાની ખેતીમાં નુકસાન માટે સરકારે કોઈપણ સહાયની જાહેરાત નથી કરી, ત્યારે ખેડૂતો હવે પોતાનો ઊભો પાક આ રીતના કાપીને ફેંકી રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.